તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો? જય માતાજી. કેમ છો? મજામાં મજામાં થઈશો? તો સ્વાગત છે તમારું મારું નવા વ્લોગમાં. હવે જવાનું છે, ગાડી ગેરેજે મૂકવાની છે, સર્વિસ કરવા જવું છે અને પછી આપણે પાછા મળવી. તો હું ગયો તો સર્વિસ કરવા ગાડી, તો સર્વિસમાં વાર લાગે એમ છે, તો ત્રણ વાગે જવાનું છે. ત્રણ વાગ્યાનું કીધું છે, એટલે આમ ત્રણ વાગે જાવું, સર્વિસ કરીને વહી આવીશું, પછી તમને દેખાડીશું ગાડી. ઓકે, બન્યા રહ્યું વ્લોગમાં.
તો અમે જઈએ છીએ મારા પપ્પા ટિફિન દેવા.
હું આંકું છું ગાડી
અને મોહિતભાઈ ચલાવે છે ગાડી.
તો અમે ટિફિન દઈને ઘરે વહી આવ્યા છે. હવે બે વીસી જમવા. ચાલો જમવા. હું છું જેવું, હાલો જમવા. હાલો જમવામાં શું છે?
રીંગણા બટેટાનું શાક.
આ છે મારો નાસ્તો. શું છે જમવામાં? જો જેવું કેમ વિજયભાઈ, તમે કેમ તમારા વ્લોગ નથી બનાવતા તમારી ચેનલમાં?
હાલે હો. પરીક્ષા હાલે યાર.
ઓ તો એડિટિંગ ને એડિટિંગ ને બધું બને છે ને બધાયનું?
એક્ઝામ થાય. બધાયનું બંધ છે યાર, કહી દીધું કે થોડાક દી તમે ખમાઈ જાઓ, એક મહિના પછી કામ થાય.
ઓકે, હા, એક મહિનો ફરજિયાત મહેનત કરવાની.
હમ.
એ જેવડી તારે હાલે કે પરીક્ષા પરીક્ષા?
નહીં છે.
તો ચાલો જમી લઈએ.
હું
રીંગણા બટેટાનું શાક છે અને ભાખરી અને છાશ.
ફિશ
જો જેવું છાશ પીવે.
આવી એલા લે
અરે જો ટોલી જો.
લે તું લે.
તો ચાલો મળીએ તમને જમીન. અમે ગેરેજે આવ્યા છે, ગાડી ખોલેલી પડી છે, તો હવે વસ્તુ લેવા ગયા છે, વાટે છે હવે. એટલે હવે જોવી છે. હજી ગાડી ખોલેલી છે, હજી ગાડી ખોલેલી છે અને હજી ટાયર ને બધું ફિટ કરવાનું, હજી ખોલવાની છે.
અંદર વી જાવ, અંદર વી, અંદર વી, અંદર વી જેવો ગાડી અંદર વી ભૈયા, રિક્ષા આવી ભાઈ, ભાઈ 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 ભાઈ. તો ફાઇનલી આવી ગયા, ગાડી રિપેરિંગ કરાવી, સર્વિસ આખી કરી નાખી છે. હવે અત્યારે કઈ નહીં, તમને એમાં ટકો પડે. હવે ઘરે આવી ગયા છે. એ શું કરે? એ જો રાંધવાનું બને છે. તો ફાઇનલી એવું ભાઈ ને બબલા મળી ગયા છે. શું ખાતું? શું ખાવાનું તારે? ક્યાં સડી ગયો પણ હવે? ઓ બાપા, ઓય બાપા, ગીલી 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 એઠો તે એટ એટ અરે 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 અરે, મને ઢીબી નાખે છોકરો. ટાટા કરી દે, બાય એમ કેતા તને આવડે? હાલો એમ બોલતો
હમ હમ હમ
બાવ નથી ન્યા. કાંઈ જેવું હું ખાશો તું? હે મન દેન, મન દેન. કેમ કેમ?
કે જાય કે જવું લે કા
જો મારો બેટો મને ઘા કરીને કે ખા તું, હાલે મને આ નથી ખાવું મારે, જા તું ખાવો બસ. એ ઘા નો કરતો તારા કે તું ખાઈ જા તમ તારે ઘા નો કરાય એવું. તો જો આજ એવું કેમ કરે છે? આપણે કાકી માંગીને તો મારે અમને.
કેમ કે દેવાય એવું મોઢામાં જો.
મને ખાવું, મને વાઈસ આવે, ઘીની વાઈસ આવે. તું ખા. હા હા, તાર સેવ મમરા લઈ જા, સેવ મમરા ખવડાવી જા. તો કાલ રાતે બહુ મોડું થઈ ગયું હતું એટલે હુવાઈ ગયું હતું ને વિડીયોને એન્ડ નથી કરાણો, પણ આજે એન્ડ કરું છું. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. બાય. અને ગાડી તમે જોઈ લીધી કેવી તૈયાર થઈ છે. તો ચાલો, ગમી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા જઈજો. બાય.